મનીષભાઈ સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષા યોજાઈ હતી ને જેની આન્સર કી જાહેર કરવામાં આવી છે અને આન્સર કીના તમામ સેટમાં ક્રમબદ્ધ પ્રમાણે એબીસીડી જવાબ જે છે તે જોવા મળી રહ્યો છે સહયોગ કહી શકાય કે આ કૌભાંડ માટેનો નવો પ્રયોગ કહી શકાય ગુજરાતમાં લાંબા સમયથી આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી નર્સિંગ સ્ટાફની મહત્વની જગ્યાઓ માટે ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે રવિવારના રોજ પરીક્ષા યોજાય આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ પરીક્ષા થાય કારણ કે અલગ અલગ કોઈ પણ આપણે આન્સર લઈએ અને એની જે આન્સર કી આવે છે એ એબીસીડી પ્રમાણે જવાબ મળે છે એટલે કે જે જવાબ છે ઓએમઆર સીટના એ પ્રથમ દ્રષ્ટિએ એ બીસીડી પ્રમાણે છે ભૂતકાળની અંદર ગુજરાતમાં ગ્રામ સેવક તલાટી

જેનું કામ છે ખાતાનું એ ખાતાએ પોતે તમામ સત્તા પોતાને લઈને એ ખાતા દ્વારા આ જેટલી સ્ટાફ ભરતી માટેની પરીક્ષાનું જીટીયુ ને જવાબદારી પ્રોવિઝનલ આન્સર કીધી પ્રથમ દ્રષ્ટિએ દેખાય છે કે એબીસીડી એબીસીડી એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાય છે સરકારમાં પહેલા ગોઠવણ એ પ્રકારની હતી અગાઉની ચોવીસ જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટવા ગેરરીતિ ગોલમાલ અને ગોટાળાએ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી અને ગુજરાતના લાખો યુવાનો એના ભોગ બન્યા છે આપના માધ્યમથી પણ સમગ્ર ગુજરાતે જોયું છે કે ગુજરાતમાં પેપર ફોડવા માટેની ગેંગો કઈ રીતે સક્રિય હોય છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદથી રાજ્યની અંદર વિવિધ સરકારી પદોની ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો તેવા સંજોગોમાં સ્ટાફ નર્સની ઓગણીસો ત્રણ જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાયું છે ત્યારે સરકારે થોડીક પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે ચારે આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રીઝનિંગ આવતું હોય લોજિક બેઠું હોય તો મને એમ લાગે છે કે આ લોજીક પાછળ સાથે ભાજપા સરકાર કૌભાંડ અને કાનમાં એટલી હદે ગળાડૂબ છે તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થા માં વિશ્વાસ ટકાવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઉભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે કમનસીબે ભૂતકાળના બનાવોમાં ચોવીસ કરતા વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા પુરાવા સાથે આવ્યું ભાજપની સરકારના મળતિયા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા પોતાના મળતિયાને આરએસએસ ભાજપના માસને પાછલા બારને ઘુસાવવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી મેરિટમાં ગેરરીતિ ગોલમાલ અને ગોટાળા એ ભાજપ સરકારની ઓળખ હતી ત્યારે કોંગ્રેસ પક્ષ માંગ કરીએ છીએ કે આ એબીસીડીનો ખેલ કોના લાભાર્થે કરવામાં આવ્યો હતો કેટલા લોકોની ગોઠવા માટે હતો આપણે તાજેતરમાં જ હમણાં ખ્યાતિકાન જોયું છે અને નર્સિંગ સ્ટાફ એ ડોક્ટર જેટલો જ મહત્વનો એટલા માટે કે ડોક્ટર કરતાં પણ વધુ સમય નર્સિંગ સ્ટાફ દર્દી સાથે રહેતો હોય છે ત્યારે આરોગ્ય સેવાની મહત્વની જગ્યામાં જો ગેરરીતિ અને ગોલમાલથી હોય તો મને એમ લાગે છે યુવાનો યુવતીઓના ભવિષ્ય પ્રથમ દ્રષ્ટિએ આ એબીસીડીની સુનિયોજિત ગોઠવણ દેખાય છે કોઈ પણ સમજી શકે ચારે ચાર સીટના પેપરોમાં એબીસીડી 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 એટલે સુનિયોજિત રીતે આ સમગ્ર વ્યવસ્થામાં ભાજપા સરકારની કરમ જે રીતની છે ગેરરીતિ ગોલમાલ અને ગોટાળાની ઓળખ એના કારણે આપણને કૌભાંડ હોય તેવો પ્રથમ દ્રષ્ટિએ સંદેહ વ્યક્ત કરું છું સરકારને વિનંતી છે કે સરકાર લીપાથોપી ન કરે અને કૌભાંડ કરનારા તત્વોને ખુલ્લા પાડે અને જાહેર પરીક્ષા વ્યવસ્થાની વિશ્વસનીયતા ટકાવવા માટે સરકાર સામેથી આવે તો જ ગુજરાતમાં યુવાનો મહેનત કરીને જે પોતાનું ભવિષ્ય બનાવવા માંગે છે તે લોકો આરોગ્ય સેવામાં પોતાને તક મળશે અને આનંદ અનુભવશે મનીષભાઈ ભાજપના નેતાઓ જાહેરમાં ધમકી આપતા થઈ ગયા લોકોના મકાન તોડવાની અને મકાન નહીં તોડવાની ધમકીઓ જાહેરમાં આપે વડોદરા જિલ્લાના ભાજપના નેતા સમગ્ર રીતે ચૂંટણી દરમિયાન ભાજપાના ઉમેદવારને જીતાવામાં નહી આવેની તરફેણમાં મત નહીં આપે તો તમારા મકાનને પાડી દેવામાં આવશે અને મત આપશો અને જીતાશો તો મકાનને સલામત રાખવા દેવામાં આવશે તેવા પ્રકારની ગુંડાગીરી ની હોય તે રીતની ભાષાનો પ્રયોગ કરીને સમગ્ર મતદાન પ્રક્રિયાને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કર્યો છે ભાજપાના નેતા સતીષભાઈ નિસારીયા અને એની ટીમે જે રીતે મતદારોને ધાક ધમકીની ભાષા આપી અને એ ધાક ધમકીની ભાષાને કોંગ્રેસ પક્ષ ગંભીરતાથી લઈને રાજ્યના ચૂંટણી પંચને વિસ્તૃત ફરિયાદ કરવાનું છે આ સંપૂર્ણપણે લોકતંત્ર ઉપર ગુંડાગીરી અસામાજિક તત્વોનો કેવો પ્રભાવ અને સત્તાધારી પક્ષના માણસો ચૂંટણી જીતવા માટે કેવા હાથકંડા અપનાવે તેનો જીવતું જાગતો વધુ એક ઉદાહરણ છે ત્યારે અમે રાજ્ય ચૂંટણી પંચ અપેક્ષા રાખીએ છીએ કે ત્યાં સંપૂર્ણપણે ચૂંટણી આચાર સંહિતાનું ઉલ્લંઘન છે લોકતંત્રમાં આવી ગુંડાગીરીની ભાષા ધાક ધમકીની ભાષા કોઈ પણ સંજોગોમાં ચાલી શકે નહીં રાજ્ય ચૂંટણી પંચની પોતાની બંધારણીય ફરજ છે કે આવા પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ થાય તો એને ડામવાનું હોય રોકવાનું હોય કારણ કે બંધારણીય એમની ફરજ બને છે કે ડર અને ભય વિના ચૂંટણી પ્રક્રિયામાં મતદાતાઓ પોતાના મતદાનનો ઉપયોગ કરી શકે મતાધિકારનો ત્યારે પુનઃ અમે માંગ કરીએ છીએ કે ચૂંટણી પંચ હજી સુધી સુવો મોટો નથી લીધો એમને સામેથી આ સંજ્ઞાન લેવું જોઈએ સ્થાનિક અધિકારીઓ પણ દબાણ નીચે હોય તંત્ર પણ આખે આખું દબાણ હેઠળ હોય ત્યારે કોંગ્રેસ પક્ષ વિસ્તૃત પણ આ રજૂઆત કરીને માંગ કરે છે કે ભાજપાના નેતાઓ જે રીતે વડોદરા જિલ્લામાં અને અન્ય જગ્યાએ પણ પોતાની તાકાતનો દુરુપયોગ કરીને મતદાતાઓને ડરાવા ધમકાવવાનું કામ કરે છે તે સંપૂર્ણપણે ગેરબંધારણીય અને ગેરકાનૂની છે અને કોંગ્રેસ પક્ષ આવી પ્રવૃત્તિ કરનારા ઉપર પગલા ભરવાની માંગ કરે છે